અષાઢી બીજ અને જગન્નાથ રથયાત્રા નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે vadodara પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં vadodaraના પ્રતિષ્ઠિત મીડિયા પ્રતિનિધિઓ તેમજ તંત્રીશ્રી આ કથામાં ઉપસ્થિત રહ્યા. દર વર્ષની પ્રથા પરંપરા અનુસાર vadodara શહેરના પ્રિન્ટ તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયાના કર્મચારીઓ, પ્રતિનિધિઓ દ્વારા સત્યનારાયણ ભગવાનની કથા કરી ભગવાન સત્યનારાયણ પાસે તમામ લોકોનું આરોગ્ય અને સ્વાસ્થ્ય તંદુરસ્ત રહે તેમજ દીર્ઘ આયુષ્ય તેઓને લાભે તેવી અભ્યર્થના વ્યક્ત કરવામાં આવી હતી.
આજરોજ vadodara શહેરમાં પણ જ્યારે ભગવાન જગન્નાથજી સપરિવાર એટલે ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે નગરચર્યા નીકળે ત્યારે લગભગ એક દાયકાનો સમય થઈ ગયો. એક દાયકા ઉપરાંતથી vadodara પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા એસોસિએશન દ્વારા ખૂબ જ નવતર કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં સવારે ભગવાન શ્રી સત્યનારાયણ દેવની કથાનું આયોજન થાય છે. ત્યારબાદ તમામ જે પત્રકાર મિત્રો છે તેમની સાથે મહાપ્રસાદીનું વિતરણ થાય છે. એટલું જ નહીં પરંતુ સ્વાભાવિકપણે જ્યારે ભગવાન ખુદ શહેરના રાજમાર્ગો ઉપર ભક્તજનોને આશીર્વાદ આપવા માટે સામેથી આવે ત્યારે નિશ્ચયપણે એ જીવનને કૃતાર્થ કરતો અવસર છે. એટલા માટે અમે ભગવાન શ્રી જગન્નાથજીને જે રથ આવે છે તેનું પણ બહુ જ ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરીએ છીએ. આ સમયે જ્યારે શહેરના મહાનુભાવો છે એમને પણ અમે આમંત્રિત કરીએ છીએ. એટલું જ નહીં પરંતુ જે રથયાત્રામાં જે યાત્રાળુઓ જોડાય એમને માટે અમે છાસનું પણ વિતરણ કરીએ છીએ. આ એક ખૂબ જ યુનિક ઇવેન્ટ હોય છે અને અમને એમ લાગે છે કે આના માધ્યમથી ભગવાન જગન્નાથજીની જે મહેર છે એ આ શહેર ઉપર, આ રાજ્ય ઉપર અને આ દેશ ઉપર સતત વરસતી રહે એવા શુભ હેતુથી અને વૈશ્વિક કલ્યાણ અર્થે અમે આ પ્રકારનો કાર્યક્રમ.
vadodara શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન vadodara શહેર પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા કરવામાં આવે છે. તે જ રીતે આ વખતે પણ સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે વાત કરું તો જે સત્યનારાયણ ભગવાનની જે કથા છે તે આખું વર્ષ અમે ફિલ્ડ પર ફરીએ છીએ અને સમાચાર માટે, કવરેજ માટે દોડીએ છીએ, ત્યારે અમને સુખી અને નિરોગી, કોઈ વિઘ્ન અમને ના આવે તેવું ના બને તેના કારણે જ અમે આ સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરીએ છીએ. સાથે સાથે રથયાત્રા જે આવે છે, વર્ષોની પરંપરા મુજબ રથયાત્રાને અમે ભગવાન જગન્નાથજીનું સ્વાગત કરીએ છીએ અને જે ભક્તો એની અંદર જોડાય છે તેમના દ્વારા છાશ અમે પણ અમે વિતરણ કરીએ છીએ અને બસ ભગવાનને એક જ પ્રાર્થના કરીએ છીએ કે અમે મીડિયા મિત્રોને સુખી અને નિરોગી રાખે તેવી અમે પ્રાર્થના કરીએ છીએ.